હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો સરકારની મોટી જાહેરાત, હવે લોન માટે CIBIL સ્કોરની જરૂર નહીં પડે. તો નવા નિયમો મુજબ શું છે? તો શાંતિથી આ વીડિયો સાંભળો. CIBIL સ્કોર ધરાવતા લોકો માટે સારા સમાચાર, હવે બેંકો લોનનો ઇનકાર કરી શકશે નહીં. જો તમે ક્યારેય કાર, બાઇક કે ઘર ખરીદવા માટે લોન લીધી હોય તો સૌપ્રથમ બેંક તમારા CIBIL સ્કોરની તપાસ કરે છે. આ સ્કોરને લોન મંજૂરી માટેનો સૌથી મોટો માપદંડ માનવામાં આવે છે. પરંતુ હવે સરકારે સ્પષ્ટ કર્યું છે કે ઓછો CIBIL સ્કોર હોવાથી લોન નકારવાનું કારણ રહેશે નહીં. CIBIL સ્કોર શું છે? તો આ સ્કોર 300થી 900 સુધીનો છે. સ્કોર 900ની નજીક હશે તો બેંકો માટે લોન મંજૂર કરવાનું એટલું સરળ બનશે. જો સ્કોર 600થી ઓછો હોય તો લોન ઘણીવાર નકારી કાઢવામાં આવે છે. પરંતુ હવે આ પરિસ્થિતિ બદલાઈ શકે છે. સરકારની મોટી જાહેરાત. લોકસભામાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે આરબીઆઈના નિયમોમાં ક્યારેય પણ ન્યૂનતમ CIBIL સ્કોરની જોગવાઈ નથી. આનો અર્થ એ છે કે બેંકો ફક્ત ખરાબ સ્કોરના આધારે લોન આપવાનો ઇનકાર કરી શકતી નથી. પહેલીવાર લોન માટે અરજી કરનારાઓને માટે પણ CIBIL સ્કોર બતાવવાની જરૂર રહેશે નહીં. લોકોને શું ફાયદો થશે? તો ઓછા સ્કોર ધરાવતા લોકોને પણ લોન લેવાની તક મળશે. પહેલીવાર લોન લેનારાઓને પર કોઈ સ્કોર પ્રતિબંધ રહેશે નહીં. બેંકો હવે આવક, નોકરી અને લોન ચૂકવવાની ક્ષમતા જેવા અન્ય પરિબળો પર પણ ધ્યાન આપશે. CIBIL સ્કોર એટલે કે ક્રેડિટ ઇન્ફોર્મેશન બ્યુરો ભારતમાં સૌથી લોકપ્રિય ક્રેડિટ સ્કોરિંગ એજન્સી છે. લોકો તેને ટૂંકમાં CIBIL સ્કોર કહે છે. વાસ્તવમાં તેને ક્રેડિટ ઇન્ફોર્મેશન રિપોર્ટ CIR કહેવામાં આવે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.